Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયો ગુજરાતી વિભાગના ઉપક્રમે હું પ્રોફેસર યોગેન્દ્ર પારેખ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સ્નાતક કક્ષાએ એસવાયબીએના ફરજિયાત ગુજરાતી પેપરના બે ભાગમાં આપને જે અભ્યાસ સામગ્રી આવેલી છે એના પ્રથમ ભાગના પહેલા એકમ વિશે વાત કરીશ. પહેલા એકમમાં આપણે પસંદ કર્યું છે પદ દયારામનું. દયારામ મધ્યકાલીન ગુજરાતી કવિતાના છેલ્લા તબક્કાના મહત્વના કવિ છે. છેલ્લા તબક્કાના એટલે આપણે જોઈએ તો, અને આપ જાણો છો અને યાદ રાખવું જોઈએ કે મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય 1150 પછી શરૂ થયું તે છેક 1845 સુધી. એનો છેલ્લો તબક્કો જે છે, પ્રારંભિક તબક્કામાં હેમચંદ્રાચાર્ય સુરીશ્વરજી, 500 વર્ષ પહેલા નરસિંહ, મીરા, પછી પ્રેમાનંદ, અખો વગેરે જાણીતા કવિઓની પંક્તિમાં છેલ્લે આવે છે દયારામ. દયારામનો જન્મ છે 1777નો અને અવસાન છે 1853માં. 1777 એટલે 18મી સદી, 1853 એટલે 19મી સદીનો લગભગ પૂર્વાર્ધ પૂરો થયો. 1853માં એમનું અવસાન થયું. બંસી બોલના કવિ તરીકે જાણીતા દયારામ નો ઉછેર ડભોઈ અને ચાણોદ જેવા ગામમાં થયો છે. ડભોઈના કવિ કહેવાય. બંસી બોલના કવિ કેમ? કૃષ્ણ ભક્તિની કવિતા ગરબી, દયારામની ગરબી જાણીતી છે. જેમ અખાના છપ્પા, પ્રેમાનંદના આખ્યાન, નરસિંહ મહેતાના પદો, એમ દયારામની ગરબી. ગુજરાતી સાહિત્યમાં આ રીતે આપણે આ સર્જકોને જાણીએ છીએ. મધ્યકાળના કવિ છે. આપણા જાણીતા વિવેચક સુમન શાહે વાંસલડી નામે દયારામના પદોનું સંપાદન પણ કર્યું છે. આટલી વિગતો આપણને યાદ રહે. તો 1777થી 1853 સુધીનો જેમનો જીવનકાળ છે એવા આ કવિના બાળલગ્ન થયેલા. એ જમાનામાં બાળલગ્નની નવાઈ નહોતી અને પોતે નાના હતા ત્યારે માતા પિતાનું અવસાન થયેલું. તેમના પિતાનું નામ પ્રભુરામ. દયારામ ધાર્મિક વૃત્તિ એમનામાં જે વિકસે છે તેનું કારણ છે કે તેમના સ્વજન ઈચ્છારામ ભટ્ટ પાસે ધર્મ ભક્તિ સંસ્કાર મળે છે. વૈષ્ણવ સંપ્રદાયમાં માનનાર પરિવારમાં તેમનો જન્મ છે. આ કવિની કવિતા આપણે અભ્યાસક્રમમાં પસંદ કરી છે અને એ છે જે કોઈ પ્રેમ અંશ અવતરે. પ્રથમ હું આ કવિતાનું પઠન કરું છું. કવિતા ધ્યાનથી સાંભળજો, હું સહજ રીતે સરળ પઠન કરું છું. કવિતા ખૂબ જાણીતી છે. પછી આપણે કવિતા વિશે વાત કરીશું કે કવિ કહેવા શું માગે છે. દયારામ અહીંયા ભક્ત વિશે વાત કરે છે. ભક્ત હૃદય કેવું હોવું જોઈએ એ ભક્ત હૃદયની પાત્રતાનું આ પદ છે. મધ્યકાલીન કવિતા આપ સૌ જાણો છો તેમ મોટે ભાગે ધર્મ પ્રધાન છે, જેના કેન્દ્રમાં કૃષ્ણ પ્રીતિ હોય, પુરાણની કવિતા હોય, ભગવદ્ ગીતા કે દશમ સ્કંદમાંથી વિષય વસ્તુ લેવામાં આવ્યું હોય, એવું આપણને અનેકવિધ કવિતાઓમાં જુદા જુદા સ્વરૂપે જોવા મળે છે. અહીં ભક્ત હૃદયની પાત્રતા કવિ કેવી રીતે વાત કરે છે, કવિતા સાંભળીએ. જે કોઈ પ્રેમ અંશ અવતરે, પ્રેમ રસ તેના ઉરમાં ઠરે. સિંહણ કેરું દૂધ હોય તે સિંહણ સૂતને જરે. કનક પાત્ર પાખે સહુ, કનક પાત્ર પાખે સહુ ધાતુ ફોડીને નિસરે. પ્રેમરસ તેના ઉરમાં ઠરે. જે કોઈ પ્રેમંશ અવતરે. શક્કરખોરનું સાકર જીવન ખરના પ્રાણ જ હરે. ક્ષાર સિંધુનું માછલડું જેમ મીઠા જળમાં મરે. સોમવેલી રસપાન શુદ્ધ જે બ્રાહ્મણ હોય તે કરે. વગળવંશીને વમન કરાવે વેદવાણી ઉચરે. ઉત્તમ વસ્તુ અધિકાર વિના મળે તદ્યપી અર્થ ના સરે. પાત્રતા. ઉત્તમ વસ્તુ અધિકાર વિના મળે તદ્યપી અર્થ ન સરે. મત્સ્ય ભોગી બગલો મુક્તાફળ દેખી ચંચુ ના ભરે. એમ કોટી સાધને પ્રેમ વિના પુરુષોત્તમ પૂઠ ન ફરે. દયા પ્રીતમ શ્રી ગોવર્ધન ધર પ્રેમ ભક્તિ એ વરે. મધ્યકાલીન પદ છે. શબ્દો ગોવર્ધન આદિ પરિચિત છે. શક્કરખોર આપણે જાણીએ છીએ. તો કવિ શું કહેવા માંગે છે? જે કોઈ પ્રેમંશ અવતરે, પ્રેમરસ તેના ઉરમાં ઠરે. સાચો ભક્ત એ છે કે જેના હૃદયમાં પ્રેમ રસ હોય, તો એ પ્રેમ અંશના અવતરણ જેવું જેનું વ્યક્તિત્વ હોય, પ્રેમસભર હોય, સ્નેહાદ્ર હોય, તેનામાં પ્રેમરસ ઠરે છે. ભક્તિ માટે અનિવાર્ય છે પ્રેમ. અને કેવો પ્રેમ? ઈશ્વર પ્રીતિ, કૃષ્ણ પ્રીતિ. અહીંયા પ્રગટપણે કૃષ્ણનું નામ નથી કવિતામાં, પરંતુ મોટે ભાગે મધ્યકાલીન કવિતામાં આપણે કૃષ્ણ પ્રીતિની કવિતા, પ્રેમલક્ષણા ભક્તિની કવિતા જોઈએ તો એમાં અહીંયા પ્રેમ શબ્દ જે છે એ ભક્તિના પર્યાય તરીકે છે. પ્રેમરસ એવી વ્યક્તિના ઉરમાં ઠરે છે જે પોતે પ્રેમ અંશની જેમ અવતર્યો હોય, અને એ ઉદાહરણ સાથે સમજાવે છે. ઉદાહરણ અલંકૃત આ કવિતામાં કઈ રીતે છે કે સિંહણનું દૂધ હોય એ કનક પાત્ર હોય, સોનાનું પાત્ર હોય, એમાં સિંહણનું દૂધ લઈ શકાય. અન્ય કોઈ ધાતુ હોય તો સિંહણનું દૂધ એટલું તેજ પ્રતાપ વાળું હોય કે અન્ય ધાતુને તો એ ફોડી નાખે. સિંહણ કેરું દૂધ હોય તે સિંહણ સૂતને જરે. એ સિંહ બાળ હોય એ જ એને પચાવી શકે. એટલે સુવર્ણ પાત્રમાં ઝીલી શકાય તે અન્ય ધાતુના પાત્રમાં ઝીલી શકાતું નથી. અન્ય ધાતુ તો ફૂટી જાય, એને ફોડી નાખે, એવો સિંહણના દૂધનો પ્રતાપ હોય છે. સિંહણ કેરું દૂધ સિંહણ સૂતને જરે, એ જ એને પચાવી શકે, એ એને ઝીલી શકે, એવું ભક્તિનું છે. પ્રેમ રૂપે જે અવતરે એ જ એના ઉરમાં જ પ્રેમરસ ઠરે. પ્રેમરસ જીરવવો, ઝીલવો, એને આત્મસાત કરવો એ દરેકની ક્ષમતાનું કામ નથી, દરેકની એ સજ્જતા હોતી નથી. પ્રેમાળ હોવું એ બહુ મોંઘી વસ્તુ છે. માણસ ભક્ત ક્યારે બની શકે? એનું અસ્તિત્વ પ્રેમમય હોય, ભેદભાવ મુક્ત હોય, અન્યથા એ ભક્તિને, પ્રેમને ઝીલી શકતો નથી. શક્કરખોરનું સાકર જીવન. શક્કરખોર એટલે સાકર ખાનાર જીવ. શક્કરખોરનું સાકર જીવન એટલે પક્ષી શક્કરખોર સાકર ખાઈને મીઠું ખાઈને જીવી જાય છે, પણ એ જ મીઠાશ રાક્ષસના પ્રાણ હરે છે. વધુ ઉદાહરણ આપે છે કે ક્ષાર સિંધુનું માછલડું જેમ મીઠા જળમાં મરે. જે ખારા સમુદ્ર, ક્ષાર સિંધુ એટલે ખારા સમુદ્રમાં ટેવાયેલું માછલું જે હોય એ મીઠા જળમાં મરી જાય છે, એ ખારા જળમાં જ રહે. વિવિધ ઉદાહરણ થકી ભક્તની પાત્રતાને કવિ આપણી પાસે ખોલે છે. ક્ષાર સિંધુનું માછલડું મીઠા જળમાં મરે, મરે અને જરેનો પ્રાસ અહીંયા જુઓ. સોમવેલી રસપાન શુદ્ધ જે, વેદકાળમાં એક વેલ આવતી સોમવેલી, એનું રસપાન કોણ કરી શકે? બ્રાહ્મણ હોય તે કરે. અહીંયા આ મધ્યકાલીન કવિતા છે. પાત્રતાના પ્રતીક તરીકે બ્રાહ્મણનો ઉલ્લેખ છે. કવિતામાં જાતિભેદ જોવાની જરૂર નથી, પણ સોમરસનું પાન કોણ કરી શકે? સિંહણ દૂધ કોણ પી શકે? કેવું પાત્ર ક્યાં સજ્જ છે, કઈ વસ્તુને માટે, એ પાત્રતા માટેના વિવિધ ઉદાહરણો થકી સોમવેલી વેદકાળની એક સુપ્રસિદ્ધ વેલ છે કે એનો રસ કોણ, એના પાનનો રસ કોણ પી શકે તેની વાત છે. અહીં પાત્રતા બાબત બ્રાહ્મણનો એક પ્રતિકાત્મક ઉલ્લેખ છે, પણ ખરેખર જેનું અસ્તિત્વ પ્રેમ અંશ અવતરણ જેવું છે, પ્રેમરસથી ભરેલું છે, તેમાં કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદ નથી. ભક્ત હોવાની પાત્રતામાં તેનું પ્રેમાળ હોવું પૂરતું છે. ઉદાહરણ વેદ માટે જે આપ્યું છે એ આપણે અહીંયા પ્રતિકાત્મક રીતે જોવાનું છે. વગળવંશીને વમન કરાવે, વેદવાણી ઉચરે રે. પાત્રતા વગળવંશી હોય એટલે વર્ણસંકર હોય તે સુપાત્ર નથી, એ કહેવા પાછળ કવિનો આશય મૂળભૂત રીતે તો પ્રેમમય અસ્તિત્વની ભક્ત થવાની પાત્રતા તરફ આપણને દોરી જાય છે. મધ્યકાલીન કવિતામાં આપણા જાતિગત પ્રતીકો અને એવું ક્યાંક આપણને જે દેખાય એ મૂળભૂત રીતે કહેવાનો આશય આપણે એનો મર્મ પકડવાનો છે, અને મર્મ છે ભક્ત હૃદયની પાત્રતા. અને મધ્યકાળમાં કોઈ પણ પ્રકારના જાતિભેદ વગરના ભક્ત હૃદયના અનેકવિધ આપણને ઉદાહરણો મળે છે. નરસિંહ મહેતાએ ભેદભાવ મૂલક જાતિ વ્યવસ્થા વચ્ચે જઈને પણ એવા રે અમો એવા રે એમ કહીને ભજનો ગાયા છે. બધાની વચ્ચે જઈને, ત્યાં કોઈ ભેદભાવ નથી. કવિ શું કહે છે? ઉત્તમ વસ્તુ અધિકાર વિના મળે તદ્યપી અર્થ ન સરે. હવે જુઓ, ઉત્તમ વસ્તુ અધિકાર વિના મળે તદ્યપી અર્થ ના સરે, મત્સ્ય ભોગી બગલો મુક્તા ફળ દેખી ચંચુ ના ભરે. ઉદાહરણ સાથે પેલી પંક્તિ સમજાવે છે. આ સમગ્ર કવિતામાં આ બે પંક્તિ ખૂબ જાણીતી છે. જેમ કાવ્યનો ઉઘાડ, પદનો જે ઉઘાડ થાય છે એ પંક્તિ જાણીતી છે કે જે કોઈ પ્રેમ અંશ અવતરે પ્રેમ રસ તેના ઉરમાં ઠરે. એવી જ રીતે જાણીતી આ પંક્તિઓ છે કે ઉત્તમ વસ્તુ અધિકાર વિના મળે તદ્યપી અર્થ ના સરે. એ પણ પાત્રતા ચિહ્નિત કરે છે એવી પંક્તિ છે. ઉત્તમ વસ્તુ પાત્રતા હોય એને જ મળવી જોઈએ. જીવનમાં પૈસો પાત્રતા વગર મળે તો એનો વેડફાટ થાય છે. સત્તા સંપત્તિ પાત્રતા વગરની વ્યક્તિ પાસે હોય તો એ વેડફાય છે, એનાથી નુકસાન થાય છે. વ્યક્તિને પોતાને તો થાય જ છે, પણ એને અહંકારના કારણે તે સમયે દેખાતું નથી અને એની સાથે જોડાયેલ અનેક વ્યક્તિઓને એનું નુકસાન થતું હોય છે. એટલે ઉત્તમ વસ્તુ અધિકાર વિના મળે તદ્યપી અર્થ ન વસરે, એ પંક્તિ મોટે ભાગે વિચાર વિસ્તારમાં ને એમ શાળા કક્ષાએ પણ બહુ પૂછાય છે. તે આપણે યાદ રાખવું જોઈએ. આ પંક્તિનો વિચાર વિસ્તાર કરો એમ પૂછે તો આપણને લખતા આવડવું જોઈએ, વિચારતા આવડવું જોઈએ, વિચારવાની પ્રક્રિયા શરૂ થવી જોઈએ. ઉત્તમ વસ્તુ અધિકાર વિના મળે તદ્યપી અર્થ ના સરે. આપણે કહીએ છીએ ને કે વાંદરાના હાથમાં તલવાર ના દેવાય. ખુલ્લી તલવાર વાંદરાના હાથમાં આપી દો રમકડાની જેમ, તો એ શું કરે? એમ અધિકાર એટલે કે પાત્રતા. કોઈ પણ વસ્તુ માટેનો અધિકાર કે પાત્રતા ન હોય એ વસ્તુ એ વ્યક્તિને આપી દેવાથી એ વસ્તુનો દુરુપયોગ થાય છે. એટલે મત્સ્ય ભોગી બગલો મુક્તાફળ દેખી ચંચુ ના ભરે. હવે જેનો જીવ, જેની રુચિ, જેની પસંદગી માછલા તરફની જ છે એ મોતી તરફ દ્રષ્ટિ કરતો નથી. બગલાની વાત છે. મુક્તાફળ દેખી ચંચુ ન ભરે. મોતીનો ચારો આપ્યો હોય તો પણ બગલાનું ધ્યાન જતું નથી, કારણ કે એ માછલીથી ટેવાયેલો છે.
એટલે પાત્રતા મહત્વની છે. એમ કોટી સાધને, બધી વસ્તુ હોય, કોટી સાધન, એક નહીં કોટી ઉપાય કરો, એક નહીં કરોડ વસ્તુ હોય, પણ પ્રેમ વિના પુરુષોત્તમ પૂઠ ના ફરે. પુરુષોત્તમ એટલે કૃષ્ણ, પુરુષોમાં ઉત્તમ કૃષ્ણ. પ્રેમ વિના પુરુષોત્તમ પૂઠ ના ફરે. જુઓ, પ પ પ વર્ણાનુપ્રાસ અલંકાર છે. કોટી સાધને પ્રેમ વિના, તમે ગમે એટલી વસ્તુ કરો પણ જ્યાં પ્રેમ તત્વ નથી ત્યાં પરમાત્મા નથી. પરમાત્માની પ્રાપ્તિ માટે પ્રેમ અંશ હોવો જોઈએ આપણી અંદર, મનુષ્યની અંદર, ભક્તની અંદર. સ્નેહાદ્રતા ન હોય, પ્રેમ ન હોય તો પુરુષોત્તમ પાછું વાળીને જોતા નથી, તો પૂઠ ન ફરે, એ જુએ નહીં આપણી તરફ. એટલે ભક્ત થવા માટેની અનિવાર્યતા એ છે કે માણસ પ્રેમથી ભરપૂર હોવો જોઈએ. એટલે કવિ ભારપૂર્વક વળી છેલ્લી પંક્તિમાં કહે છે, એટલે બે પંક્તિ ફરીને સાંભળજો, કે એમ કોટી સાધને પ્રેમ વિના પુરુષોત્તમ પૂઠ ન ધરે, પૂઠ ન ફરે. દયા પ્રીતમ, દયા પ્રીતમ જે દયારામનું તખલ્લુસ છે. દયા પ્રીતમ, દયારામનો દયા, પ્રીતમ પ્રિયતમ, પ્રિયતમનું પ્રીતમ થયું. દયા પ્રીતમ શ્રી ગોવર્ધન ધર પ્રેમ ભક્તિ એ વરે. જેને ગોવર્ધન ધારણ કર્યો છે તે ગોવર્ધન ધારણ કરનાર પ્રીતમ એટલે કે પ્રિયતમ એટલે કે પુરુષોત્તમ. જો આગળની પંક્તિમાં પુરુષોત્તમ છે. મત એમ કોટી સાધને પ્રેમ વિના પુરુષોત્તમ પૂઠ ન ફરે, એ દયા પ્રીતમ શ્રી ગોવર્ધન ધર પ્રેમ ભક્તિ એ વરે. એ ગોવર્ધન ધારણ કરનારને પ્રેમ ભક્તિ હોય તો જ વરી શકાય છે. પ્રેમ ભક્તિ જોઈને કૃષ્ણ વરે છે. વરે છે એટલે પરણે છે, એ ચયન કરે છે, એ ધારણ કરે છે, એ સ્વીકારે છે, એ આવકારે છે, એ બધા જ અર્થમાં લઈ શકીએ. પ્રેમ ભક્તિ એ વરે. તમે ઘણું બધું આપી દો, ઠાલવી દો, તો પણ જો પ્રેમ નહીં હોય તો કૃષ્ણનો પ્રેમ પ્રાપ્ત થતો નથી. હૃદય નિષ્કામ ભક્તિ, સગુણ ભક્તિ કે નિર્ગુણ ભક્તિ, પણ કેવી ભક્તિ? પ્રેમમય અસ્તિત્વ, પ્રેમ, નિસ્વાર્થ પ્રેમ.
તે જોઈને કૃષ્ણ પૂંઠ ફરે. કવિ એમ કહેવા માગે છે, જે કોઈ પ્રેમ અંશ અવતરે, પ્રેમ રસ તેના ઉરમાં ઠરે. દયા પ્રીતમ શ્રી ગોવર્ધન ધર, પ્રેમ ભક્તિએ વરે. જ્યાં પ્રેમ છે ત્યાં પરમાત્મા છે. પરમાત્માની પ્રાપ્તિ માટે પ્રેમ અનિવાર્ય છે. પ્રેમ એટલે ભક્તિ. ભક્તિ અને પ્રેમ એકબીજાના પર્યાય છે. પ્રેમમાં સમર્પણ છે, પ્રેમમાં ગણતરી નથી, પ્રેમમાં નિર્દોષતા છે, પ્રેમમાં સહજતા છે. એવી સહજતા જોઈને કૃષ્ણ વરે છે. એટલે તમે જુઓ કે આપણે ત્યાં પ્રેમ પચીસી નામનું વિશ્વનાથ જાનીનું 25 પદની હારમાળાનું એક કાવ્ય છે, એક પુસ્તક છે, 25 પદ એમાં છે, નામ છે પ્રેમ પચીસી. ત્યાં પ્રેમ પૂર્વપદ છે, પચીસી એટલે 25 પદ, 25 પદનું કાવ્યમાળા એટલે પ્રેમ પચીસી. એ અનન્ય છે. તો એના કેન્દ્રમાં શું છે? પ્રેમ. ઉદ્ધવની પાસે, ઉદ્ધવજી પાસે જ્ઞાન છે, ગોપી પાસે પ્રેમ છે. તો બધો જ વૈભવ છોડીને કૃષ્ણ ક્યાં ગયા છે? જ્યાં પ્રેમ છે ત્યાં ગયા છે, ગોપી પાસે. ઉદ્ધવને સમજાતું નથી કે મથુરામાં ઉદ્ધવ છે, જ્ઞાન છે, અધ્યાત્મ છે, અને કૃષ્ણ ક્યાં છે? ગોપી પાસે છે, જશોદા મા પાસે છે. દેવકી સમજાવે છે, ઉદ્ધવ સમજાવે છે, ઉદ્ધવ સંદેશનું કાવ્ય છે. પણ પ્રેમ પચીસીના કેન્દ્ર સ્થાને શું છે? પ્રેમ. એટલે ગોવર્ધન ધારણ કર્યો છે તે ગોવર્ધન ધર પ્રેમ ભક્તિ એ વરે. એના માટેનું અનન્ય પદ છે પ્રેમ પચીસી. એ 25 પદની હારમાળા અનુકૂળતાએ ક્યારેક વાંચજો. વિશ્વનાથ જાનીનું કાવ્ય છે, એના અનેક સંપાદનો થયા છે અને આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમમાં પણ પ્રેમ પચીસી ભણવામાં આવે છે. પ્રેમ પચીસી વિશે આપણે અલગ વ્યાખ્યાનો કરવાના છીએ, એ પણ તમને રસ પડે તો તમે અમારી યુટ્યુબ ચેનલ પર જઈને પછી સાંભળી શકશો. આપણે એના વ્યાખ્યાનો કરવાના છીએ. આ કવિતામાં પ્રેમ કેન્દ્ર સ્થાને છે. પ્રેમ એટલે ભક્તિ, અને ભક્ત હૃદય છે એ પ્રેમાળ હોય છે, ત્યાં બીજા કોઈ ભેદભાવ નથી એમ કવિ આપણને કહે છે. તો દયારામના આ પદ વિશેની આ સમજ સાથે આપ ફરીવાર પદ વાંચશો, અભ્યાસ કરશો, અભ્યાસ સામગ્રીનો સમુચિત ઉપયોગ કરશો એવી આશા સાથે ધન્યવાદ.
સ્વાધ્યાયઃ પરમં તપઃ.